રાજ્યમાં નવ પાલિકાને મહાપાલિકામાં સમાવિષ્ટ કરવામાં આવી છે, જેમાં નવસારીનો પણ સમાવેશ થાય છે. નવસારીને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો. જો કે નવનિર્મિત મહાપાલિકાઓમાં સીમાંકન માટે શહેરી વિકાસ વિભાગ દ્વારા જાહેરનામું બહાર પડાયું છે. મહત્વનું છે કે મહાનગરપાલિકામાં વોર્ડ વાઇઝ કુલ બાવન સીટ જાહેર કરાઈ છે, જેમાંથી પચાસ ટકા એટલે કે છવ્વીસ બેઠક મહિલાઓ માટે અનામત રહેશે. એટલું જ નહીં, એસટી માટે આઠ, એસસી માટે ત્રણ અને ઓબીસી માટે ચૌદ બેઠક અનામત રખાઈ છે.
જે નવસારી મહાનગરપાલિકાનો એરિયો રહેશે, આમાં કેટલા વોર્ડ રહેશે, કેટલા જે છે સીટ રહેશે અને આ સીટમાં કેવી રીતનું રિઝર્વેશન રહેશે. ટોટલ જે છે અત્યારે ચાર ગ્રામ પંચાયત ભેગી થઈને જે નવસારી મહાનગરપાલિકાનો એરિયો જે બન્યો છે, આમાં નવા ટોટલ થર્ટીન જે તેર વોર્ડ રહેશે. તેર વોર્ડમાં જે છે ફિફ્ટી ટુ સીટ રહેશે. આ ફિફ્ટી ટુ સીટમાં જે છે આપણે શેડ્યુલ કાસ્ટ માટે જે છે ત્રણ રિઝર્વ રાખવામાં આવી છે. આ ત્રણ પૈકી એક જે છે મહિલા માટે રિઝર્વ રહેશે. એવી જ રીતે શેડ્યુલ ટ્રાઇબ માટે જે છે આઠ સીટનું રિઝર્વેશન રાખ્યું છે. આઠ પૈકી ચાર જે સીટ છે મહિલા માટે રિઝર્વ રાખવામાં આવશે. ઓબીસી અધર બેકવર્ડ ક્લાસ માટે જે છે ચૌદ સીટ રિઝર્વ કરવામાં આવી છે અને આમાં ચૌદ પૈકી સાત જે છે મહિલાઓ માટે અનામત રાખવામાં આવ્યો છે.